જય ગૌ માતા. આજે તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકના પરિવાર એટલે કે પાંભર પરિવારના પાંભર પરિવારે પોતાના સહયોગથી, અંગત સહયોગથી એકસો પચાસ કિલો મકાઈના ડોડા તથા પચીસ ડઝન કેળા પોતાની સાથે લઈ જઈ અને સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારમાં વસતા કપિરાજોને અર્પણ કર્યા છે તથા વીસ કિલોનું કીડિયારું પોતાની સાથે લઈ ગયા હતા અને એ પણ કીડિયારું પણ ત્યાં સોનગઢ વિસ્તારના જંગલ સોનગઢના જંગલ વિસ્તારમાં કીડિયારું પૂર્યું હતું. જય ગૌ માતા, જય ગોપાલ.
चारों तरफ बस दुख पीड़ा है, कोई हरे ना पीर। चारों तरफ बस दुख पीड़ा है, कोई हरे ना पीर। सिसक रहा कोई तड़प रहा है, बहता जाए नीर। आने वाले कल की देख के धुंधली ही तस्वीर। वर्तमान ये पूछे तुमसे, हो कहा महावीर, कि फिर से जन्म लो ना, गले से लगा लो ना। कि फिर से जन्म लो ना, गले से लगा लो ना। तेरस के चंदा तुमसे हम करते हैं विनती।